ગુજરાતની ફિલ્મ ઇન્ડસ્ટ્રીની બધી જ ખબરો માટે તથા ગુજરાતની બધી જ ખબરો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો લાલ બટન દબાવીને અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મળશે નોટિફિકેશન સૌથી પહેલાં અને તમે વીડિયો જોઈ શકશો સૌથી પહેલાં. નમસ્કાર મિત્રો, તો આજે આપણે વાત કરવાની છે વિક્રમ ઠાકોરના નવા ગીત વિશે. તો વિક્રમ ઠાકોરનું એક નવું જોરદાર ગીત ટૂંક જ સમયમાં પ્રિન્સ Digital ચેનલમાંથી રિલીઝ કરવામાં આવશે. આ ગીતનું નામ છે કુરબાન અને આ ગીતમાં વિક્રમ ઠાકોર સાથે જીલ જોશી જોવા મળશે. થોડાક સમય પહેલાં કુરબાન ગીતનો ઓડિયો સોંગ વિક્રમ ઠાકોરે રિલીઝ કર્યો હતો અને આ ગીત લોકોને ખૂબ જ પસંદ આવ્યું હતું. તો ગીત એક મિલિયન વ્યૂઝ પાર કરી ચૂક્યું છે. તો ગીતની સફળતા બાદ વિક્રમ ઠાકોરે કુરબાન ગીતનો વિડીયો સોંગ લઈને આવી રહ્યા છે. આ ગીતનું ડાયરેક્શન જીતુ પંડ્યા કરી રહ્યા છે. કુરબાન ગીતનું શૂટિંગ રાજસ્થાનના ડુંગરપુર શહેરમાં કરવામાં આવ્યું છે અને ગીતનું શૂટિંગ પૂરું થઈ ગયું છે. શૂટિંગ માટે ડુંગરપુરની પસંદગી વિક્રમ ઠાકોરે જાતે કરી હતી, કારણ કે આ શહેર વિક્રમ ઠાકોરને ખૂબ જ પસંદ આવ્યું હતું, માટે કુરબાન ગીતનું શૂટિંગ ડુંગરપુરમાં કરવામાં આવ્યું છે. આ ગીતમાં વિક્રમ ઠાકોર અને જીલ જોશી કંઈક નવા અને અલગ જ અંદાજમાં તમને જોવા મળશે. આ ગીત ખૂબ જ મોટા બજેટમાં બનાવવામાં આવ્યું છે. કુરબાન ગીતનું શૂટિંગ પૂરું થઈ ગયું છે, તો હવે ટૂંક જ સમયમાં આ ગીત પ્રિન્સ Digital ચેનલમાંથી રિલીઝ કરવામાં આવશે. તો ચોક્કસથી આ ગીતને જોવાનું ભૂલતા નહીં. જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તેમજ વિક્રમ ઠાકોરના અત્યાર સુધીના ગીતો તમને કેવા લાગે તે કોમેન્ટ કરીને કહેવાનું ભૂલતા નહીં. તેમજ આ વિડીયોને શેર કરજો. તેમજ વિક્રમ ઠાકોરના આવનારા તમામ ગીતો તથા ફિલ્મોની લેટેસ્ટ જાણકારી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.